નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે 5 લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધ કાયદો, ભાજપે આપ્યું સમર્થન. મહિલાઓની સુરક્ષા મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, બળાત્કાર જેવા ગુનાઓમાં કોર્ટના નિર્ણયોમાં વિલંબના કારણે ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તમામ બેઠકો જીતવાનો આપ નેતા મનીષ સિસોદિયાનો દાવો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ઈડીએ કરી ધરપકડ. જયશંકરની ચેતવણી બાદ પાકિસ્તાનનો સૂર બદલાયો, કાશ્મીરને આંતરરાષ્ટ્રીય વિવાદનો મુદ્દો ગણાવ્યો. લાંબા અંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન, સુરતમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી. રાષ્ટ્રપતિ મુર્મુએ સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને પ્રતીકનું અનાવરણ કર્યું. દક્ષિણ આફ્રિકન સરકારનો મોટો નિર્ણય, 700થી વધુ જંગલી પ્રાણીઓને મારી નાખવાનો આદેશ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કંપનીઓને ડીઝલ કાર બનાવવાનું બંધ કરી દેવાની આપી ચેતવણી. આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન, ચૂંટણીના ફાયદા માટે જાતિની વસ્તી ગણતરી ન કરવી જોઈએ, આ ધર્મના વિરોધ છે. ઉદ્ધવ ઠાકરે સીએમ શિંદેની તસવીર પર જૂતા મારવા પર સંજય નિરૂપમ થયા ગુસ્સે, કહ્યું, સંસ્કારી મહારાષ્ટ્રની આ પરંપરા નથી. ટીએમસીએ ત્રણ મોટી ચેનલોનો કર્યો બહિષ્કાર, ટિબેટમાં પ્રવક્તા ન મોકલવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર મુદ્દે બનાવી કમિટી, ખેડૂતો સાથે તાત્કાલિક વાત કરીને રસ્તો કાઢવાનો આપ્યો નિર્દેશ. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ વિકલાંગ ગર્ભવતી મહિલાઓને 10,000 રૂપિયા આપવામાં આવશે. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, ખેતી માટે 14,000 કરોડના ખર્ચે સાત યોજનાઓને આપી મંજૂરી. મણિપુરમાં ફરી ભડકી હિંસા, મુખ્યમંત્રીના ઓડિયો પર ભડક્યો કુકી સમુદાય, ભાજપ નેતાનું ઘર ફૂંકી માર્યું. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ કહ્યું, રાહુલ ગાંધી જૂઠાણાની સ્ક્રિપ્ટ લખે છે અને કોંગ્રેસના નેતાઓ તેમને ફેલાવવાનું કામ કરે છે. મહિનાના પ્રથમ દિવસે જ મોંઘવારીએ રોન કાઢી, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો. રશિયાએ યુક્રેન પર છોડી એક પછી એક 26 ડ્રોન મિસાઇલો, મોસ્કોમાં દેખાયું તબાહીનું મંજર.
બાયોમિલ્ક: દેશની વધતી વસ્તી માટે દૂધની જરૂરિયાત પૂરી પાડવા કેન્દ્રએ બાયો E3 policy બહાર પાડી. ગુજરાત હાઈકોર્ટે દુષ્કર્મ કેસની સજા સ્થગિત કરવાનો ઇનકાર કર્યો. હાઈકોર્ટે આસારામની અરજી ફગાવી. બાંગ્લાદેશમાં હિન્દુ શિક્ષકો પાસેથી બળજબરીપૂર્વક લેવામાં આવ્યું છે રાજીનામું. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા દુષ્યંત ચૌટાલાને મોટો ઝટકો, જેજેપીના બે ધારાસભ્યો ભાજપમાં સામેલ. રાજ્યમાં ભારે વરસાદને લઈને શાકભાજીની આવક ઘટતા ભાવમાં 20થી 30% જેટલો વધારો. સુરતમાં વેપારી સંગઠનોએ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આદેશને ફગાવી દીધો. રેસલર વિનેશ ફોગટ પહોંચી શંભુ બોર્ડર, ખેડૂતોને આપ્યું સમર્થન, કહ્યું ખેડૂતો નથી તો ખેલાડીઓ પણ નથી. ગિરિરાજ સિંહે કહ્યું, રાહુલ, અખિલેશ અને તેજસ્વી સરકાર બનાવશે તો ભારતને પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવું બનાવી દેશે. રાજસ્થાનમાં 68 લાખ પરિવારોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. યુક્રેને યુદ્ધ વિરામ માટે ભારતમાં શાંતિ બેઠકની માંગ કરી. બિહારના જનતા દરબારના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહને યુવકે માર્યો મુક્કો. ટૂંક સમયમાં યુપીઆઈથી એટીએમમાં પૈસા જમા કરાવી શકશો, કાર્ડની જરૂર નહીં પડે. રિયલ એસ્ટેટને પુશ આપવા સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફીમાં ઘટાડો કરવાની શક્યતા. મહારાષ્ટ્રમાં ભાજપ એકનાથ શિંદેની આગેવાનીવાળી શિવસેના અને એનસીપીને મહાયુતિ ગઠબંધનમાંથી દૂર કરશે. સરકારી શાળામાં અપાતા નાસ્તામાં કાપ મુકાતા સુરતમાં આપનો દેખાવ, ભ્રષ્ટાચાર હટાવી બાળકો બચાવો. સીએમ શિંદેની મોટી જાહેરાત, ટૂંક સમયમાં રાજકોટના કિલ્લામાં ફરી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરીશું. આમ આદમી પાર્ટીને મોટો ઝટકો, દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી પહેલા 100થી વધુ નેતાઓ કોંગ્રેસમાં જોડાયા. આરબીઆઈએ શરૂ કરી નવી સુવિધા, હવે એક જ યુપીઆઈ એકાઉન્ટમાંથી કરી શકશો પાંચ લોકો પેમેન્ટ. સપ્ટેમ્બરમાં રજાઓની ભરમાર, બેંકો 15 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાતનું હવામાન ફરી પલટશે, ખેડૂતો નુકસાન વેઠવા રહેજો તૈયાર. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ મંદિરના પૂજારીઓના પગારમાં કર્યો 50%નો વધારો. ડબ્લ્યુએચઓના નિર્દેશના પગલે 3 દિવસ માટે રોકી દેવામાં આવશે ઇઝરાયલ અને હમાસનું યુદ્ધ. રાજકોટ સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી સહિત આઠ સામે જસ્મીન માઢક નામના વ્યક્તિએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. એસસી, એસટી, જનજાતિ કોટા હેઠળ મળેલી સરકારી નોકરી છોડવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ.
પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની તૈયારીઓ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે રાજ્યપાલ કરશે મુલાકાત. યુપી બાદ હરિયાણા અને મહારાષ્ટ્રમાં પણ કોંગ્રેસ અને સપા વચ્ચે ખટપટ. હિમાચલ પ્રદેશમાં આર્થિક હાલત ખરાબ હોવાને કારણે સીએમ અને મંત્રીઓ 2 મહિના સુધી સેલેરી નહીં લે. આસામમાં શુક્રવારે નમાજ માટે 2 કલાકની રજા નહીં અપાય, સરકારે લગાવ્યો પ્રતિબંધ. રાજ્ય સરકાર મધ્યાહન ભોજન યોજનામાં 43 લાખ બાળકોનો નાસ્તો બંધ કરશે. ચિરાગ પાસવાનનો ભાજપમાંથી મોહભંગ, એલજેપી રામવિલાસના ત્રણ સાંસદો બીજેપીમાં જોડાશે. મમતા બેનર્જીએ પીએમ મોદીને પત્ર લખીને મહિલાઓની સુરક્ષાને લઈને કડક કાયદો બનાવવાની કરી માંગ. અયોધ્યામાં જમીન ખરીદવી મોંઘી પડશે, સર્કલ રેટમાં 200 ટકાના વધારાની સંભાવના. સ્મૃતિ ઈરાનીએ પહેલી વખત રાહુલ ગાંધીના કર્યા વખાણ, કહ્યું તેઓ અલગ પ્રકારની રાજનીતિ કરી રહ્યા છે. કંગના રાણાવતની ફિલ્મ ઇમરજન્સી પર વિવાદ, કોંગ્રેસ શાસિત રાજ્યમાં લગાવી શકે છે પ્રતિબંધ. બાંગ્લાદેશમાં વિરોધ પ્રદર્શન દરમિયાન 1000થી વધુ લોકોના મૃત્યુ પામ્યાનો દાવો. 1 સપ્ટેમ્બરથી નવો નિયમ લાગુ, મોબાઈલ યુઝરોને ઓનલાઈન પેમેન્ટ કરવાનું થશે મુશ્કેલ. કંગના રણાવતે કહ્યું, ઇન્દિરા ગાંધી પર અમારો પણ અધિકાર છે, તે માત્ર રાહુલ ગાંધીની દાદી નથી. મુસ્લિમો અંગે વિવાદિત નિવેદન કરનાર આસામના સીએમની મુશ્કેલીઓ વધી. બીએસએનએલના યુઝરો માટે ખુશખબર, 400થી ઓછાના રિચાર્જ પર 5 મહિના સુધી ટેન્શન ફ્રી. યુપીમાં મુસ્લિમ મતદારોને આકર્ષવા હવે બીજેપી મૌલાના અને ધાર્મિક નેતાઓની મદદ લેશે. સુરત જિલ્લામાં ઓનલાઈન ડ્રો પદ્ધતિથી 231 પશુપાલકોની સહાય મંજૂર. મમતા બેનર્જી બોલી, મોદી બાબુ, તમે બંગાળમાં આગ લગાવી રહ્યા છો. આરએસએસના વડા મોહન ભાગવતને નરેન્દ્ર મોદી અને અમિત શાહ જેવી સિક્યુરિટી અપાય. છત્રપતિ શિવાજીની મૂર્તિ તોડવા પર મુખ્યમંત્રી અજીત પવારે મહારાષ્ટ્રના 13 કરોડ લોકોની માફી માંગી. મમતા બેનર્જીની ધમકી, બંગાળ ભડકે બળશે તો આસામથી દિલ્હી સુધી આગ ફેલાશે. ઉત્તર પ્રદેશમાં ઉદ્ભવેલું ડીપ ડિપ્રેશન રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. સુપ્રીમ કોર્ટે કહ્યું, ટ્રાન્સજેન્ડર ઓળખ પ્રમાણપત્રને પાન કાર્ડ માટે માન્ય દસ્તાવેજ ગણવામાં આવશે. પ્રશાંત કિશોર ચૂંટણી માટે 100 રૂપિયાનું દાન માંગશે, 200 કરોડ રૂપિયા એકત્રિત કરવાનો વિશ્વાસ.
બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું એલાન, 10 દિવસમાં પીડિતોને ન્યાય મળશે. સીએમ યોગી આદિત્યનાથ હવે પેટા ચૂંટણીમાં વિરોધ પક્ષને જવાબ આપવા તૈયાર. અમેરિકન પત્રકારો અને ઉદ્યોગપતિઓ રશિયામાં પ્રવેશ કરી શકશે નહીં, 92 લોકો પર મૂક્યો પ્રતિબંધ. ભરતીમાં છેતરપિંડી રોકવા સરકારનું મોટું પગલું, યુપીએસસી ઉમેદવારોનું થશે આધાર કાર્ડ વેરિફિકેશન. દિલ્હીને શિયાળામાં પ્રદૂષણથી બચાવવા માટે આપ સરકારે તૈયારીઓ તેજ કરી. મહિલાઓ માટે કાર્યસ્થળોને સુરક્ષિત બનાવવા માટે સી બોક્સ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું. બીજેપી નેતા શુભેન્દુ અધિકારીનો મમતા સરકાર પર મોટો આરોપ, નબન્ના રેલી પહેલા ચાર વિદ્યાર્થીઓ ગુમ.